તો ગુનાખોરીને રોકતી પોલીસ સામે જ કૌભાંડનો આક્ષેપ થયો છે. સુરતની પાંડેસરા પોલીસે ગેરકાયદે બાંધકામ કર્યું હોવાનો આક્ષેપ થયો છે. જાગૃત નાગરિકે મનપા કમિશનર અને ગૃહમંત્રીને પત્ર લખ્યો છે. પાંડેસરા પોલીસની હદમાં ગુજરાત હાઉસિંગ પોલીસ ચોકીનું બાંધકામ ગેરકાયદે હોવાનો આરોપ લગાવ્યો છે. પોલીસ ચોકીનું મેદાન +1નું ગેરકાયદે બાંધકામ હોવાનો દાવો છે. રોડ માર્જિન છોડ્યા વગર બાંધકામ કરાયું હોવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ફૂટપાથ ઉપર પણ 4 ફૂટનું દબાણ કરાયું હોવાનો પણ પત્રમાં આરોપ છે. પોલીસ ચોકીના બાંધકામ માટે મનપા પાસે પ્લાન કરાવ્યો હોવાનો પણ આક્ષેપ લગાવ્યો છે. તો અત્યાર સુધી દબાણ સામાન્ય જનતા કરતી હતી, ત્યારે સામાન્ય જનતાના જે ગેરકાયદે દબાણો હોય છે તેને તોડી પાડવા માટે તંત્ર જાગૃત થયું, પરંતુ હવે જાગૃત નાગરિકે આક્ષેપ લગાવ્યો છે કે પોલીસ દ્વારા જે પોલીસ સ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે સુરતના પાંડેસરા વિસ્તારમાં, તે જ ગેરકાયદે બાંધકામ હોવાનો આક્ષેપ કર્યો છે. ગૃહમંત્રીને પત્ર લખ્યો છે. જાગૃત નાગરિકે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખ્યો છે અને જેમાં ઘણી બધી બાબતોનો ઉલ્લેખ કર્યો છે. હવે જોવાનું એ રહેશે કે તપાસ થશે, તપાસ કર્યા બાદ આખી વિગત સામે આવશે. જો જે પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે તે ગેરકાયદે હશે તો પછી તેને તોડી પાડવામાં આવશે કે નહીં તે પણ અત્યારે સવાલ થઈ રહ્યો છે. પાંડેસરા પોલીસની હદમાં ગુજરાત હાઉસિંગ પોલીસ ચોકીનું બાંધકામ જે કરવામાં આવ્યું છે તે ગેરકાયદે બાંધકામ હોવાનો આરોપ લાગ્યો છે. પોલીસ ચોકીનું મેદાન +1નું ગેરકાયદે બાંધકામ હોવાની વિગતો અત્યારે મળી રહી છે. રોડ માર્જિન છોડ્યા વગર જ બાંધકામ કરવામાં આવ્યું છે. ફૂટપાથ ઉપર પણ 4 ફૂટનું દબાણ કરવામાં આવ્યું. પોલીસ ચોકીના બાંધકામ માટે મહાનગરપાલિકા પાસે પ્લાન બનાવવામાં આવ્યો હતો. ગુનાખોરીને રોકતી પોલીસ સામે જ કૌભાંડનો આક્ષેપ લગાવ્યો છે. સુરતની પાંડેસરા પોલીસે ગેરકાયદે બાંધકામ કર્યું હોવાની એક જાગૃત નાગરિકે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખ્યો છે અને પત્રમાં ઘણી બધી બાબતોનો ઉલ્લેખ કર્યો છે કે જે મેદાન છે તે મેદાનમાં ખોટી રીતે બાંધકામ કરવામાં આવ્યું છે. ગુજરાત હાઉસિંગ બોર્ડે જે પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે તે જ અત્યારે ગેરકાયદેસર બાંધકામમાં છે. આમ તો સામાન્ય જનતા જ્યારે થોડું એવું દબાણ કરતી હોય છે ત્યારે તેમની સામે કાયદાકીય પગલાં લેવામાં આવતા હોય છે અને દબાણને તોડી પાડવામાં આવતું હોય છે. હવે અત્યારે તપાસનો વિષય એ છે કે જે ગુજરાત હાઉસિંગ પોલીસ ચોકીનું જે બાંધકામ છે તે ગેરકાયદે છે કે નહીં, કારણ કે આખો પ્લાન તૈયાર કરવામાં આવ્યો હશે, મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આખો પ્લાન તૈયાર કરવામાં આવ્યો હશે અને તેની મંજૂરી બાદ જ આ આખું પોલીસ સ્ટેશન ઊભી પોલીસ ચોકી અત્યારે ઊભી કરવામાં આવી હશે. પરંતુ તપાસ થશે અને જો તપાસમાં આખો પ્લાન જે છે તેમાં દબાણ કરવામાં આવ્યું હશે તો કેવા પ્રકારની કાર્યવાહી થશે તેના પર સૌ કોઈની નજર છે.
સંવાદદાતા શૈલેષ ત્રિવેદી આપણી સાથે લાઈવ જોડાયેલા છે. શૈલેષ, આમ તો સામાન્ય જનતા દબાણ કરે છે ત્યારે તેમની સામે કાયદાકીય પ્રોસેસ હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ જ્યારે પોલીસ ચોકી, પોલીસ સ્ટેશન જ અત્યારે ગેરકાયદે બાંધકામ થયું હશે તો તેમની સામે કેવા પ્રકારના પગલાં લેવાશે? જાગૃત નાગરિકે આખો ઘટસ્ફોટ કર્યો છે ત્યારે શું છે આખી હકીકત?
સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનનું જે ગુજરાત હાઉસિંગ બોર્ડની આ પોલીસ ચોકી છે, વર્ષોથી આ પોલીસ ચોકી અહીંયા આવી છે, પરંતુ હમણાં જ એનું નવું મકાન બનાવવામાં આવ્યું છે. આ નવું બાંધકામ છે, હજુ તેનું ઉદ્ઘાટન થયું નથી. અલબત્ત આ બાંધકામ કોણે કર્યું, કેવી રીતે કર્યું એ સૌથી મોટો અને સૌથી મહત્વનો પ્રશ્ન છે. બીજું, આ બાંધકામની કોઈ મંજૂરી લેવામાં આવી નથી. સુરત મહાનગરપાલિકાની હદમાં જ્યારે આવા કોઈ પણ પ્રકારના બાંધકામ થાય તો તેનો પ્લાન મંજૂર કરાવવો પડે, તેની રજા ચિઠ્ઠી લેવી પડે ને ત્યારબાદ જ બાંધકામ થતું હોય છે. એ ઉપરાંત આ ફૂટપાથની ઉપર ચારેક ફૂટ જેટલું જે છે એ દબાણ કરી દેવામાં આવ્યું છે. આમ અનેક વિવાદોના મતપુડા જેવું આ બાંધકામ હોય એવું અત્યારે લાગી રહ્યું છે. આ સમગ્ર હકીકત જે મુદ્દે સામે આવી છે, જે સંજયભાઈ ઇઝાવા આપણી સાથે છે, એમના થકી જે આરટીઆઈ થઈ હતી એમાં કેટલીક વિગતો સામે આવી છે, એ વિગતો જાણવાનો આપણે પ્રયાસ કરીએ. સંજયભાઈ, આમાં શું શું ગેરકાયદે છે?
જ્યારે સામાન્ય લોકોનો ઘરનો જે ઓટલો છે, સોસાયટીની અંદર જ્યારે જઈને તોડી આપતા હોય ત્યારે આવા ભરચક વિસ્તારની અંદર, આ ટ્રાફિક વિસ્તારની અંદર ફૂટપાથથી પણ 1 મીટર આગળ બાંધકામ કરીને પાકું સ્ટ્રક્ચર, કદાચ ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવ્યું હોય તો હજી ભવિષ્યમાં દૂર થઈ જશે, પણ આ તો પાકું સ્ટ્રક્ચર બનાવીને આવડું મોટું 2 કે 3 માળની ઇમારત બનાવી દીધું છે. એટલે આ જે ઇમારત બનાવવા માટે પાલિકા દ્વારા કોઈ પણ પરમિશન આપવામાં આવેલ નથી, કારણ કે ફૂટપાથ કવર કરવા અને ફૂટપાથની બી આગળ જે બાંધકામ કરવા માટે કોઈ મંજૂરી હોતું નથી. અને જ્યારે પણ ઇમારતનું આપણે બાંધકામ કરતા હોય ત્યારે બાઉન્ડ્રીથી 3 મીટર અંદર સુધીનું માર્જિન છોડવાનું હોય છે, કારણ કે એ ફ્યુચર ડેવલપમેન્ટ માટેનું પ્લાનિંગ હોય છે. તો અહીંયા આ કશું દેખાતું નથી અને જેનો જે રેમ્પ છે એ પણ રોડ પર બનાવવામાં આવ્યું છે, આખું જે બિલ્ડિંગના કોલમ છે એ પણ રોડ પર બનાવવામાં આવેલું દેખાય છે. એટલે સામાન્ય લોકોને જ્યારે તૂટતા હોય ત્યારે અમારી માંગણી છે, આ જે ગેરકાયદેસર બનાવવામાં આવેલા પોલીસ ચોકી છે અહીંથી દૂર થવું જોઈએ. અને ખરેખર આ એક મેસેજ, ખોટા મેસેજ લોકોમાં જાય છે, ભાઈ તંત્ર દારે તો કોઈ પણ જગ્યા પર દબાણ કરી શકે છે અને સામાન્ય લોકો ના કરી શકે, એવું એક ખોટો મેસેજ અત્યારે જનતા સુધી જઈ રહ્યા છે.
ચોક્કસ, આ સમગ્ર મામલો છે એમાં ક્યાં ક્યાં ફરિયાદો કરવામાં આવી છે, શું પગલાં ભરાયા?
સુરત મહાનગરપાલિકા કમિશનરને, સુરત કલેક્ટરશ્રીને અને અધિક સચિવને, જે અર્બન ડેવલપના સચિવ છે એમને પણ આ ફરિયાદો આપણે મેં ડિજિટલ માધ્યમથી મોકલવામાં આવી છે. જો આ ફરિયાદના આધારે આ સામાન્ય જનતાના ડિમોલેશન રોડ પર નહીં, પોતાની જગ્યામાં થતા હોય બાંધકામ, ત્યારે ડિમોલેશન આ તંત્ર કરતું હોય તો આ તો ખુલ્લેઆમ તમે જોઈ શકો છો કે સરકારી જગ્યા દબાવી દેવામાં આવી છે. હવે આપણે વિચાર કરીએ કે અહીંયા બાજુમાં સ્કૂલનું સ્ટ્રક્ચર ચાલુ છે, એટલે કે બાંધકામ ચાલુ છે, એક બાજુ ફ્રૂટ માર્કેટ એટલે કે શાક માર્કેટ છે. આ બંનેનું જે ટ્રાફિકનું ન્યુસન્સ છે અહીંયા, જે 3 વાગ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ચાલવાની મોટી ગાડી આવે તો ચાલવાની જગ્યા નથી હોતી. અને આ લોકોએ સરકારી બાંધકામ એટલે કે પોલીસ ખાતાએ સરકારી બાંધકામ પોતાનો રોપ જમાવવા માટે, વિસ્તારમાં રોપ જમાવવા માટે આ રીતના બાંધકામ કોઈ પણ રજા ચિઠ્ઠી વગર કરી દે ત્યારે આમ જનતાને શું સમજવાનું?
હા, ઉધના ઝોન દ્વારા એવું કહેવાય છે કે અમને કોઈ ફરિયાદ મળી નથી, મળશે એટલે તપાસ.
ઉધના ઝોન દ્વારા જે કાંઈ કાર્યપાલક ઇજનેરે જે જાણકારી અમને આપી કે અમારી પાસે ફરિયાદ નથી આવી, પણ આ અધિકારી સુરત મહાનગરપાલિકાના અધિકારી એક નંબરના આળસુ છે કે જે સિસ્ટમમાં મેલ દ્વારા અથવા ડિજિટલ માધ્યમ દ્વારા જે પણ નાગરિક ફરિયાદ દેવામાં આવે છે એ ફરિયાદનું નિરાકરણ આજ દિન સુધી 90% નિરાકરણ આપતા નથી, કારણ કે બસ ફરિયાદ આપી માણસની ફરિયાદ ક્લોઝ કરી દેવી, આ જ સમય ફરિયાદ બરબાદ કરે છે.
ઓકે, ચોક્કસ. તો આ સમગ્ર મામલે ખૂબ મોટો વિવાદ અત્યારે તો ચાલી રહ્યો છે. અધિકારીઓ પોતાની ચામડી બચાવી રહ્યા છે. સત્ય હકીકત શું છે તે ટૂંક સમયમાં જ સામે આવશે. જી.
જી, આભાર તમામ વિગતો માટે. તો સુરતમાં પાંડેસરા જે વિસ્તાર છે ત્યાં પોલીસ સ્ટેશન દ્વારા એક આખું પોલીસ સ્ટેશન ઊભું કરો, પોલીસ દ્વારા આખું પોલીસ સ્ટેશન ઊભું કરી દેવામાં આવ્યું છે, જે ગેરકાયદે હોવાની વાત એક જાગૃત નાગરિકે કરી છે.